GirSomnath અરબી સમુદ્રમાં ગેરકાયદેસર લાઇન ફિશિંગનો મામલો સામે આવ્યો છે, જ્યાં કોસ્ટગાર્ડ દ્વારા મહારાષ્ટ્રની 6 ફિશિંગ બોટને ઝડપી લેવામાં આવી છે. અરબી સમુદ્રમાં ગેરકાયદેસર લાઇન ફિશિંગ અને સ્થાનિક માછીમારો સાથે બવાલના વિડીયો પણ સામે આવ્યા હતા. અરબી સમુદ્રમાં ગેરકાયદેસર લાઇન ફિશિંગ મુદ્દે માછીમારો દ્વારા સરકારમાં ફરિયાદ નોંધાઈ હતી. એક જ લાયસન્સ પર બે બોટ ફિશિંગ કરતી હોવાનું સામે આવ્યું છે. કોસ્ટગાર્ડ દ્વારા વેરાવળ બંદર પર તમામ બોટો લાવી તમામ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
હું લોકલ માછીમાર, મારું નામ રમેશ છે. જે લોકો આ ઘેરાવો કરીને આ લોકો ફિશિંગ કરે છે. એ ઘેરાવામાં કમસે કમ તમે ગણો ને તો એક ઘેરાવામાં 40થી 50 બોટ હોય છે. એ સર્કલ બનાવીને એ લોકો કરે છે કે આપણે જે રીતે આપણે ગોળ રાઉન્ડ કરી ને વચ્ચે એ લોકો બધી મચ્છીને ભેગી કરે છે ને એ લોકો પછી એ લે છે. એટલે એ એક બોટમાં એક બોટની એક નંબરની બે બોટ છે. આમાં ફિશિંગ કરીને પેલામાં બધો માલ ભેગો એકઠો કરી ને પેલી બોટને મોકલી દે છે ને આ ફિશિંગ કરે છે. એ લોકોને જ્યારે રોકવામાં આવ્યા તો એ લોકોએ અમારી નાની હોડી ને અમારી બોટું ઉપર એ લોકોની બોટું ચડાવી ને એ લોકોના બોટમાં જે પથ્થરને એ બધું હતું, એ લોકોએ અમને આ અમારા બોટોવાળાને, નાની હોડીવાળાને એ લોકોને મારવાની કોશિશ કરી. તો એ લોકોએ જે કોસ્ટગાર્ડને કોન્ટેક્ટ કરી ને કોસ્ટગાર્ડને મરીન પોલીસને એ લોકોએ બોલાવી.
જ્યાં તમને પછવાડી આપણે જોઈ રહ્યા છો એ મહારાષ્ટ્ર રત્નાગીરી એરિયાની બધા બોટો છે. તે અહીંયા Gujarat ના આપણા જે ટેરિટરી છે એની અંદરમાં તે લોકો અનલીગલ ફિશિંગ કરી રહ્યા હતા, જે પર્સિંગ નેટ અને લાઇન ફિશિંગ, જે માછીમારો માટે અત્યંત ખરાબ કન્ડિશન છે. તે એ લોકો નાનામાં નાની વસ્તુઓ તે મારી રહ્યા છે ને તે લોકો જેના કારણે અહીંયા જે લોકલ અહીંના ફિશરમેન છે એ છેલ્લા 5 વર્ષથી બરબાદ થઈ રહ્યા છે. વારંવાર સરકારમાં ફરિયાદ કરવાથી ઘણીવાર અમે લોકોએ ફરિયાદ કરી હતી એની વિશે, આના વિશે. આજે કોસ્ટગાર્ડ અને મરીન દ્વારા જોઈન્ટ ઓપરેશન કરી ના 6 બોટને ઉપાડી આવ્યા છે. એક જ નંબરની બે બોટ છે, મારી પછવાડી તમે જોઈ શકો છો, MH 07 1912 નંબરની એક નંબરની બે બોટ ઓલરેડી છે. હવે એ કયા પ્રોસેસથી તે લોકો યુઝ કરી છે એનો એ વિષય તો મરીનને કોસ્ટગાર્ડનો છે કે કયા પર્પઝથી આ રીતે કરે છે, અનલીગલ છે અને તે કેવી રીતે કરી રહી છે એનો સખ્તમાં સખ્ત ગુનો બને છે કે કોઈ પણ રજિસ્ટર વગરની બોટો દરિયામાં અનલીગલ ફરી રહી છે, તો એના પર તો કેન્દ્ર સરકાર દ્વારા પણ કાર્યવાહી કરી શકે એવી પ્રોસેસમાં હોય છે. છતાંય જે કંઈ તેની અંદરમાં કાયદામાં આવતું હોય એ એના પર સખ્ત શિક્ષણ પગલાં લેવામાં આવે એવી અમારી. ને બીજી બોટો સામે પગમાં 6 છે ને આના સિવાય પણ હજી દરિયામાં અંદરમાં 250થી 300 બોટ એવી છે જે આ રીતે પર્સિંગ અને લાઇટ ફિશિંગ અને લાઇન ફિશિંગ એ બધું કરી રહી છે સર.